જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ મેંગો ફ્રૂટી. તો મેંગો ફ્રૂટી કેવી રીતે બનાવવી, ચાલો હું આજે તમને બતાવીશ. હવે આપણે ફ્રૂટી બનાવવા માટે એક કેરી લીધી છે પાકલ, અને આપણે કાચી કેરી લીધી છે, એમાં અડધું ફાડિયા જેટલી કાચી કેરી લીધી છે. એટલે કાચી કેરી થોડીક જ લેવાની, આ રીતે અડધું ફાડિયો, ને આ એક આખી કેરી લેવાની. પછી એક વાટકી જેટલી ખાંડ લીધી છે અને અડધો લીંબુનો રસ લીધો છે. હવે આપણે જે આ કેરીની છાલ ઉતારી અને પલ કાઢી લઈશું અંદર કેરીમાંથી. હવે આપણે આ જે કેરીની અંદરનું જે પલ આવે એ કાઢી લઈશું, આ રીતની છાલ કાઢીને. હવે આપણે છાલ કાઢી લીધી છે કાચી કેરીની અને આ પાકી કેરીની. હવે આ રીતના આપણે ઝીણા ઝીણા કટકા કરી લઈશું. આ રીતે સુધારીને કટકા કરી લઈશું આપણે. હવે આ રીતે ઝીણા ઝીણા કટકા કરી લઈશું. હવે આ રીતે આની પણ કાચી કેરીની પણ આ રીતે કટકી કરી લઈશું. આ રીતે હવે આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. આ રીતે બધી કેરીને એડ કરી અને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. હવે આપણે મિક્સર જારમાં કાચી કેરી અને પાકી કેરી બંને ક્રશ કરી લીધી છે. તો આપણે હવે ગેસ પર એક પેણી મૂકી દીધી છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. હવે આ કેરીને બધી આપણે પેણીમાં એડ કરી દઈશું. આ ફલ કાઢ્યું છે કેરીનું બધું.
આપણે થોડુંક પાણી એડ કરીશું. આ રીતે આ રીતે આ રીતે હલાવતા જઈશું. થોડુંક લીંબુનો રસ લીધો છે એ એડ કરી દઈશું. હવે આપણે ખાંડ લીધી છે એક વાટકી જેટલી, એડ કરી દઈશું. આ રીતે આપણે હલાવતા જઈશું સતત આપણે આ રીતે. હવે સરસ રીતે કલર પણ ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો આનો કલર એકદમ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે. એકદમ ફ્રૂટીનો કલર એકદમ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. હવે એકદમ ઠંડુ પડવા દઈશું, પછી આપણે ગાળી લઈશું. એક ગવણીથી ગાળી લઈશું, એકદમ આ ઠંડુ પડવા દઈશું. હવે સરસ રીતે આપણી ફ્રૂટી ઠંડી પડી ગઈ છે અને હવે આપણે ગવણીમાં ગાળી લઈશું. આ રીતે ગવણીમાં ગાળી લઈશું. આ રીતે ફ્રૂટીને આપણે ગાળવી પડે કે અમુક જે કેરીના ટુકડા ને એવા રહી ગયા હોય તો આપણે ગવણીમાં આવી જાય છે એમ. આ રીતે થોડુંક ઠંડુ પાણી એડ કરીશું, જેથી કરીને આપણે હાવ ગળાઈ જાય ગવણીમાં એમ. આ રીતે અમુક કેરીનો ભાગ રહી ગયો હોય એ બધું આ રીતે ગવણીમાં આવી જાય, એટલે ફ્રૂટીને આપણે ગાળવી જ પડે છે પાછી ગરમ કરીને. હવે આપણે આમાં થોડુંક ઠંડુ પાણી એડ કરીશું. આ રીતે એકદમ સરસ રીતે થોડુંક ઠંડુ પાછું આપણે એડ કરીશું. એકદમ કલર ચેન્જ થઈ ગયો છે આપણો, એકદમ સરસ રીતે રોટી બનીને તૈયાર થઈ ગઈ છે એકદમ. હવે આપણે ગ્લાસમાં એડ કરી દઈશું. હવે આપણે આ જે બરફના ટુકડા લીધા છે એક એક આપણે ગ્લાસમાં એડ કરીશું. હવે આપણે ગ્લાસમાં ભરી લઈશું.
એકદમ તમે બહારથી લાવો અને તમે પીવો એની જેવી જ ફ્રૂટી બની છે. તમે એકવાર બનાવશો તો તમને એમ થાય કે બસ આપણે બહારથી લાવવી જ નથી, આપણે ઘરે જ બનાવી. જ્યારે જ્યારે કેરીની સિઝન હોય ત્યારે તમે દર વર્ષે તમને એમ થાય કે હવે આપણે ઘેરેલા કેરી લાવીને જ આપણે બનાવી છે એમ ફ્રૂટી. એટલે આપણે કેરી તો સિઝન છે એટલે ઘરમાં કેરી તો હોય જ તે એમ. એટલે તમને એમ થાય કે દર વર્ષે આપણે ઘરે જ ફ્રૂટી બનાવીને પીવાની, બહારથી નહીં લાવવાની એમ. અને નાના બાળકોને, છોકરાઓને તો ખૂબ જ ફ્રૂટી ભાવે એમ અને પસંદ હોય છે ફ્રૂટી નાના બાળકોને. એટલે તમે પણ આ રીતે ફ્રૂટી તમે ઘરે બનાવજો, ખૂબ સરસ લાગશે અને ખૂબ ટેસ્ટી લાગશે, પીવામાં પણ ખૂબ મજા આવશે એમ. તમે પણ એકવાર આ ફ્રૂટીને જરૂરથી આ રીતે બનાવજો. તો તૈયાર છે આપણી મેંગો ફ્રૂટી. અને જો તમે આ રીતે બનાવો તો તમે અઠવાડિયાની એક સાથે ભેગી ફ્રૂટી બનાવી નાખો અને કાચની બોટલમાં કે કોઈ પણ બોટલમાં તમે ભરીને મૂકી દો તો આઠ દિવસ સુધી એવી ને એવી જ રહી છે એમ, એટલે બગડતી નથી. તો કોઈ પણ તમારી ઘરે મહેમાન આવે તો તમારે શરબત બનાવવાની જરૂર નથી પડતી એમ. તમે આ રીતે કાચના ગ્લાસમાં બરફ નાખી અને તમે ફ્રૂટી આપી દો તો પણ ચાલે એમ. અને તમને જો મારી આ મેંગો ફ્રૂટીની recipe પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારી મેંગો ફ્રૂટીની recipe તમને કેવી લાગી અને તમે બનાવો તો પણ કમેન્ટ કરીને કહેજો. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.